ચૂડાના માણસો બહુ રેડી હો ભાઈ. આમ જોઈ લ્યો, ચા પાણી લઈને આવ્યા છે ભાઈ આટું. જોઈ લ્યો ગયા ભેસાન ચોકડી હે. જોઈ લ્યો ગાઈસ, આ છે ધોરાજીનું કબાડી બજાર. યશુભાઈ, શું ખાવ યશુભાઈ તમે? ટીકડો. Hello guys, good morning, welcome to my new blog. આજે આપણે આવ્યા છે ચૂડા અને આપણે પૂગ ગયા છીએ. આપણે બ્લોગ ચાલુ કર્યો છે ચૂડાથી જ. જોવો, તમને દેખાડતો ચૂડા. જોઈ લ્યો ગાઈસ, આ ચૂડા છે. હાલો ગાઈસ, આપણે ચૂડામાં આવ્યા છે ખરખરે. હાલો ગાઈસ, ચૂડાના માણસો બહુ રેડી હો ભાઈ. આમ જોઈ લ્યો, ચા પાણી લઈને આવ્યા છે ભાઈ આટું. હાલો ગાઈસ, પેસેન્જર આવી ગયા છે ને આપણે નીકળીએ છીએ, પણ ચૂડાનો રસ્તો બહુ ખરાબ હો ભાઈ. આ રસ્તો કંઈક રિપેરિંગ કરાવો ચૂડા વાળા.
જોઈ લ્યો ગાઈસ, આ રસ્તો ખખડી ગયો. હા, જોઈ લ્યો ગાઈસ, બીજની તૈયારી મીડી થવા હે પરબધામમાં. જોઈ લ્યો એનું લોકેશન પરબધામનું. જોઈ લ્યો આ પાછલો ભાગ.
જોઈ લ્યો ગયા ભેસાન ચોકડી હે. હાલો ગાઈસ, આપણે ચોકડીએ પૂગ ગયા છીએ ભેસાણ, એટલે આપણે ચા પાણી પી લઈ. જોઈ લ્યો ગયા ભેસાન ચોકડી હે. હાલો ગાઈસ, આપણે ચા પાણી પી લીધા છે, હવે આપણે નીકળી જઈએ છીએ વધાવી બાદ. હાલો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે ને આપણે હવે જમી લઈ. જોઈ લ્યો ગાઈસ, આજ જમવામાં છે ગલકાન શાક, ડુંગળી અને બાજરાનો રોટલો, ઠંડી છાશ. હાલો ગાઈસ, આપણે જમી લીધું છે અને આપણે હવે જઈશું મયુરભાઈ ભેગા ધોરાજી, કેમ કે એને સીટ લેવાની છે. એટલે હાલો તમને દેખાડું. હાલો ગાઈસ, આપણે ધોરાજી પૂગ્યા છીએ. જોઈ લ્યો, આપણે ધોરાજી બજારમાં, કબાડી બજારમાં આવી ગયા છે. તમને દેખાડું. જોઈ લ્યો ગાઈસ, આ છે ધોરાજીનું કબાડી બજાર. હાલો ગાઈસ, આ પસંદ આવી છે એટલે આપણે લઈ છીએ. હાલો ગાઈસ, આપણે લઈ લીધી છે સીટ, જોઈ લ્યો તમે. અને હવે આપણે નીકળી ગયા છીએ વધાવી બાજુ. હાલો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે. નેહલબેન ને યશુભાઈ જોવો હું જોઈ લ્યો ગાઈસ, નેહલબેન બાપા લેસન કરાવે અને આ હવે દોરવાનું છે, દોરાવે છે. જોઈ લ્યો. અને યશુભાઈ શું કરી? યશુભાઈ, જોઈ લ્યો ગાઈસ, લેસન થઈ ગયું છે કમ્પ્લીટ. હવે ડિઝાઇન કરવાની હતી, ડિઝાઇન કમ્પ્લીટ થઈ ગઈ છે નેહલબેનની. કા નેહલબેન, થઈ ગઈ ને કમ્પ્લીટ? હાલો ગાઈસ, યશુભાઈનું લેસન જોઈએ આપણે શું આપ્યું.
જોઈ લ્યો ગાઈસ, યશુભાઈને આપ્યું છે આ કલર પૂરવાનું, 1 2 3 4. એ કલર પૂરવાનું હતું ને. જોઈ લ્યો કેમ મસ્ત ને પૂરા કલર. હા, રંગો પૂરો એમ લખેલું છે કમ્પ્લીટ.
હાલો ગાઈસ, આપણે લેસન થઈ ગયું છે યશુભાઈનું ને આપણે આવી ગયા છે મેળી ઉપર ત્રણે ત્રણ. જોવો તમને દેખ. જોઈ લ્યો ગાઈસ, નેહલબેન ને યશુભાઈ કંઈક લઈને આવ્યો છે. શું લઈને આવ્યું બેન?
તમે કહી દો તે દી અમને કહેતા હતા ને.
એ મોઢું ખોલ તો દેખાય, મોઢું ખોલ તો જઈ જાળો. દાંત વહી ગયા, દાંત ક્યાં?
દાંત ક્યાં તારા? હે નેલબેન, દાંત. યશુભાઈ, શું ખાવ યશુભાઈ તમે? ટીકડો, ટીકડો. જોઈ લ્યો ગાઈસ, આ ટીકડા ખાય છે બે. હાલો ગાઈસ, અમે જોઈ લીધું છે ને તમે બે ટીકડા ખાવ છો. ખાવ છો ને બે ટીકડા?
તું ખાશો?
હું તો ખાઉં છું, પણ તમે બે ખાવ છો ને? હા. જોઈ લ્યો ગાઈસ, આજનું વાતાવરણ હાવ ઠંડુ થઈ ગયું છે. જો તમને દેખાડું. જોઈ લ્યો ગાઈસ, મસ્તનું વાતાવરણ થઈ ગયું છે અને અમારું ગામ જોઈ લ્યો, રંગીલું વધાવી. જોઈ લ્યો ગાઈસ, છોકરા રમવા વરી ગયા. વસારે પાણી ભર્યું છે ને જોઈ લ્યો, આ બનાવ્યું એને છોકરા હવે. હાલો ગાઈસ, છોકરા રમે છે ને આપણે આ વિડીયો એ પૂરો કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. જોઈ લ્યો ગાઈસ, ચાર પોપટ આવી ગયા છે.
जटाटवी गलज्जलप्रवाह पावितस्थले कलेवलम्ब्य लम्बितां भुजङ्ग।